છોટાઉદેપુર મત વિસ્તારમાં ડભોઈ ખાતે બસો ઓગણસિત્તેર બૂથ ઉપર સાતમી મેના દિવસે મતદાન થશે, જે માટે ચૂંટણી કામગીરી માટે રોકાયેલા કર્મચારીઓને ધારાધોરણ મુજબ બેલેટ પેપરથી મતદાન કરવાનું હોય છે. ત્યારે ડભોઈ કોલેજ ખાતે આજે બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. ડભોઈ કોલેજ ખાતે લોકસભા એકવીસ છોટાઉદેપુરને લઈને આગામી સાતમી મેના રોજ ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા કર્મચારીઓનું આજથી બેલેટ પેપરથી મતદાન થયા. એના શ્રી ગણેશ પ્રથમ દિવસે જ બે સેશનમાં થયું મતદાન. ત્રણ દિવસમાં સરકારી કર્મીઓ, વહીવટી વિભાગ, પોલીસ સ્ટાફ, શિક્ષક સ્ટાફ, જીઆરડી, હોમગાર્ડ જવાનો દ્વારા મતદાન થશે. આજે ડભોઈ કોલેજ ખાતે બે સેશનમાં બેલેટ પેપરથી મતદાનનો પ્રારંભ. પહેલી મે સુધીમાં ડભોઈ બસો ઓગણસિત્તેર બૂથ ઉપર ફરજ પર જનારા બારસો ઉપરાંત કર્મીઓ મતદાન કરશે. મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ મતદાન કરવા હાજર રહ્યા હતા. આગામી બે દિવસમાં વહીવટી અને પોલીસ વિભાગ કરશે મતદાન.